નમસ્કાર બાળકો, જય સ્વામિનારાયણ. ધોરણ ચાર, વિષય હિન્દી. બાળકો, આપણે ચોથા ધોરણની અંદર દ્વિતીય સત્રમાં આપણે હિન્દી વિષય આવે છે. બાળકો, આમ તો તમે ત્રીજા ધોરણની અંદર હિન્દી વિષયનું જ્ઞાન મેળવ્યું હશે, પરંતુ આપણે ચોથા ધોરણના પહેલા સત્રની અંદર હિન્દી વિષય આવતો નથી. જ્યારે બીજા સત્રની અંદર આપણે હિન્દીનો વિષય આવે છે અને તેની ટેસ્ટ પણ લેવાય છે, પરીક્ષાની અંદર પેપર પણ પૂછાય છે અને તેના માર્ક પરીક્ષામાં માન્ય એટલે કે ગણવામાં પણ આવે છે. તો ચાલો બાળકો, આપણે ચોથા ધોરણના હિન્દી વિષયનું જ્ઞાન પ્રાપ્ત કરીએ. પાઠ એક, નઈ રાહ. બાળકો, આપણે આ પ્રકરણની અંદર નઈ રાહ એટલે કે નવો માર્ગ. બાળકો, પાઠ્યપુસ્તકની અંદર આપણને આ પાઠની અંદર તો કે ચિત્રો સાથે શબ્દો હિન્દી ભાષામાં અપાયા છે. વળી બીજું જે હિન્દી મૂળાક્ષરો છે એટલે કે કક્કો છે તે પણ બતાવ્યા છે. હિન્દી અને ગુજરાતી મૂળાક્ષરોને જે થોડો ઘણો ફેરફાર છે એ અહીં વિદ્યાર્થીઓ જાણે અને લખવાનો મહાવરો કરે તેમજ હિન્દીના સામાન્ય શબ્દો જાણે તેવો પ્રયાસ અહીં તેવો પ્રયાસ અહીં કરાયો છે. બાળકો, પ્રસ્તુત પાઠની અંદર આપણે જે ગુજરાતીમાં શબ્દો લખીએ છીએ, હિન્દીમાં જે શબ્દો આવે છે તે ઘણા બધા અંશે મળતા આવે છે, તો એવા શબ્દો અહીં પ્રસ્તુત પાઠની અંદર આપવામાં આવ્યા છે અને ઘણા બધા મૂળાક્ષરો એટલે કે કક્કો એ પણ અહીં દર્શાવવામાં આવ્યા છે. તો તમે જુઓ અને સમજો. બાળકો, આપણને અહીં થોડા ચિત્રો દ્વારા તો કે શબ્દો આપવામાં આવેલા છે. આપણે ત્રીજા ધોરણની અંદર હિન્દી વિષય ભણ્યા છીએ એટલે આપણને વાંચતા આવડતું હશે. બાળકો, તો ચાલો આપણે પ્રસ્તુત પાઠ એટલે કે પાઠ એક સમજીએ. અભ્યાસ એક, પહચાનીએ, પઢીએ ઓર બોલીએ, એટલે કે ઓળખો, વાંચો અને બોલો. બાળકો, અહીં જે શબ્દ આપવામાં આવ્યા છે તે આપણે બોલવાના પણ છે, ઓળખવાના પણ છે અને વાંચવામાં વાંચવાના પણ છે. તો ચાલો સમજીએ. પહેલાં હિન્દી શબ્દ બોલશું, ત્યારબાદ એનો ગુજરાતી અર્થ બોલશું. તો સૌપ્રથમ છે પતંગ, તો એને ગુજરાતી થશે પતંગ. તોતા, તો એનું ગુજરાતી થશે પોપટ. મોર, તો એનું ગુજરાતી થશે મોર. ઘોડા, તો એનું ગુજરાતી થશે ઘોડા. હાથી, તો એનું હાથીનું ગુજરાતી થશે હાથી. ઘર, તો તેનું ગુજરાતી થશે ઘર. રથ, તો તેનું ગુજરાતી થશે રથ. મોટર, તેનું ગુજરાતી થશે મોટર. પેડ, તેનું ગુજરાતી થશે વૃક્ષ અથવા ઝાડ પણ કહી શકાય છે ગુજરાતીની અંદર. પપીતા, તો એનું ગુજરાતી થશે પપૈયું. ટમાટર, તેનું ગુજરાતી થશે ટમેટું. ડમરું, તેનું ગુજરાતી થશે ડમરું. ઠઠેરા, તેનું ગુજરાતી થશે કંસારો. છાતા, તેનું ગુજરાતી થશે છત્રી. સીઢી, તો એનું ગુજરાતી થશે નિસરણી. સપેરા, તેનું ગુજરાતી થશે મદારી. થન, તેનું ગુજરાતી થશે આંચળ. યજ્ઞ, તેનું ગુજરાતી થશે યજ્ઞ. ધનુષ, તેનું ગુજરાતી થશે ધનુષ. ક્ષત્રિય, તેનું ગુજરાતી થશે ક્ષત્રિય. ઋષિ, તેનું ગુજરાતી થશે ઋષિ. બાળકો, આપણે અભ્યાસ એકની અંદર ઘણા બધા શબ્દો વાંચ્યા, એમાં ઘણા બધા શબ્દનો ગુજરાતી અર્થ પણ એ જ જોવા મળે છે અને ઘણા શબ્દનો અર્થ બદલાઈ જાય છે. આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો સીઢી, સીઢી તો એનું ગુજરાતી નિસરણી થાય છે. બાળકો, એટલે આપણને આ સામાન્ય ચિત્ર દ્વારા હિન્દી શબ્દ આપવામાં આવ્યા છે, જેનો ગુજરાતી ઘણા બધા અંશે સમાન જ થાય છે. બાળકો, હું અહીં બોલેલા જે શબ્દો છું એ તમારે તમારી રફ નોટમાં લખવાના છે. હિન્દી શબ્દ પણ લખવાના છે અને ગુજરાતી શબ્દ પણ લખવાના છે. બાળકો, હવે આપણે આગળ સમજીએ. અભ્યાસ બે, દેખકર સહી રૂપ સે લીખીએ. બાળકો, એનો અર્થ થશે જોઈને સાચી રીતે લખો. બાળકો, અહીં આપણને હિન્દી શબ્દ આપવામાં આવેલા છે, એટલે કે હિન્દી મૂળાક્ષરો આપવામાં આવેલા છે, જેમ કે ગ, મ, ન, ર, શ, સ, ન, ક્ષ, વ, પ, શ, ટ, ઠ, ડ, ઢ, ત, થ, ધ, ઘ, ય, હ, છ, ત્ર, ઋ. બાળકો, આ બધા જે શબ્દો છે તે હિન્દીમાં લખેલા છે. આપણે આ શબ્દોને જોઈને વ્યવસ્થિત હિન્દીમાં હિન્દીના રૂપમાં જ તો કે શબ્દો લખવાના છે, પરંતુ જેવી રીતના અહીં જે વળાંક આપવામાં આવેલો છે એ જ વળાંકમાં તમારે પણ શબ્દ લખવાના છે. ક્યાંય ભૂલ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો.
તમારે અહીં જે સમજૂતી આપવામાં આવે છે, એટલે કે અભ્યાસ બે, એ પાઠ્યપુસ્તકમાં પાઠ્યપુસ્તકમાં પણ લખવાનું છે અને રફ નોટમાં પણ લખવાનું છે. બાળકો, હવે આગળ સમજીએ. અભ્યાસ ત્રણ, ગુજરાતી ઓર હિન્દી વર્ણો કો સમજીએ, બોલકર પઢીએ ઓર લીખીએ. એટલે કે ગુજરાતી અને હિન્દી મૂળાક્ષરોને સમજીને સમજીને વાંચો, બોલો અને લખો. અહીં તમને ગુજરાતીમાં ગ આપ્યો છે અને હિન્દીમાં પણ ગ આપવામાં આવેલો છે, એટલે તમારે બંને શબ્દ બાજુની અંદર, એટલે કે બાજુમાં જે ખાલી જગ્યા જેવું આપવામાં આવેલું છે ત્યાં તમારે બંને શબ્દ લખવાના છે. એટલે કે જોઈને બાજુમાં જ એ શબ્દો લખવાના છે, અલગ શબ્દ લખવાના નથી. એટલે ખાસ ધ્યાન રાખવાનું. તમને જે ગુજરાતી અને હિન્દી શબ્દ આપવામાં આવેલા છે એ તમારે એવી રીતના જ લખવાનું છે. જેમ કે ગ અને હિન્દીમાં ગ, બંને બાજુમાં ભેગું જ લખવાનું છે, જેવી રીતના તમને આપવામાં આવ્યું છે તેમ. પહેલાં ગુજરાતીમાં ગ લખવાનો, ત્યારબાદ હિન્દીમાં. એવી રીતના મ, ન, ર, શ, સ, જ્ઞ, ક્ષ, વ, પ, શ, ટ, ઠ, ડ, ઢ, ત, થ, ધ, ઘ, ય, હ, છ, ત્ર અને ઋ. એટલે કે ગુજરાતી અને હિન્દી વર્ણો બાજુમાં સમજીને, વાંચીને, બોલીને લખવાના છે. માત્ર જોઈ જોઈને લખવાના નથી. તમારે બોલતું જવાનું છે અને સાથોસાથ બાજુમાં લખતું જવાનું છે. બાળકો, અહીં તમને આ એક સમજૂતી માટે આપવામાં આવ્યા છે કે જ્યારે આપણે હિન્દી પ્રશ્નોના જવાબ લખશું અથવા હિન્દીનું લેખન કાર્ય કરશું ત્યારે તમે કોઈ શબ્દ ગુજરાતીમાં ન લખો એટલા માટે તમને પ્રેક્ટિસ માટે જ આ શબ્દો આપવામાં આવેલા છે કે કઈ રીતના ગ લખાય, કઈ રીતના પ લખાય, કઈ રીતના ટ લખાય, કઈ રીતના શ લખાય, કઈ રીતના ર લખાય. તો એનું આપણને સાચું જ્ઞાન હશે તો જ આપણે સાચી રીતે હિન્દીના શબ્દો લખી શકશું. તમે ગુજરાતી શબ્દો અને હિન્દી જે મૂળાક્ષરો આપવામાં આવેલા છે, એટલે કે ગુજરાતી મૂળાક્ષર અને હિન્દી મૂળાક્ષર બંનેનો વળાંક યોગ્ય રીતના જોઈ અને તમારે લખવાના છે. જ્યારે આપણે હિન્દી શબ્દો લખીએ ત્યારે ભૂલ ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બાળકો, આપણે અહીં જે શબ્દો આપવામાં આવેલા છે એ દરેક શબ્દ તમારે પુસ્તકની અંદર પણ લખવાના છે અને તમારી જે રફ not છે એમાં પણ લખવાનું છે અને તમને જે પાકી નોટ બનાવવાની કહેવામાં આવેલી છે એમાં પણ તમારે આ શબ્દો લખવાના છે, જેના લીધે આપણે ત્રણ વખત મહાવરો થઈ શકે અને હિન્દીમાં આપણા અક્ષરો સુધરી શકે અને સારા બની શકે. તો તમે દરેક શબ્દો યોગ્ય રીતના વિચારીને, સમજીને અને વળાંક જોઈને લખજો. નમસ્કાર બાળકો.